નર્મદા જિલ્લાનો તોડાકાંડ મુદ્દે રાજકીય ગરમાવો ચરમસીમાએ પહોંચ્યો છે. ભરૂચ નર્મદા જિલ્લાના સાંસદ મનસુખ વસાવાએ સરકાર, અધિકારીઓ અને રાજકીય નેતાઓના સામે ગંભીર આક્ષેપો કર્યા છે. સાંસદના મનસુખભાઈ વસાવાએ આરોપ છે કે પ્રધાનમંત્રીના કાર્યક્રમ દરમિયાન થયેલ ખર્ચ મુદ્દે પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કાર્યપાલ એન્જિનિયરે ચૈતર વસાવાને પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી હોવાની સ્પષ્ટ કબૂલાત આપી છે. જ્યારે બીજી તરફ નર્મદા જિલ્લાના કલેક્ટર ચૈતર વસાવાએ કોઈપણ પ્રકારની રકમની માંગણી કરી નથી એવું સ્વીકાર્યું હોવાથી વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ પરસ્પર વિરુદ્ધ નિવેદનોના કારણે સમગ્ર મામલો વધુ ગૂંચવાયો છે. રાજકીય ખેલમાં સરકારી અધિકારીઓ પણ ચિંતામાં મુકાયા છે. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું કે તેઓ આવતીકાલે નર્મદા જિલ્લાના કલેક્ટરને રૂબરૂ મળી સમગ્ર મામલા અંગે ખુલાસો માંગશે. સાંસદ મનસુખ વસાવાનો વધુ આરોપ એ છે કે સરકારી અધિકારીઓના દબાણ લઈ સંકલ સવાલો ઊભા કરી પંચોતેર લાખ રૂપિયાનો તોડ કરાર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ મામલે જો સરકાર સાંસદની વાત નહીં સાંભળે તો તેઓ ભાજપમાંથી રાજીનામું આપી દેશે તેવી ચીમકી પણ આપી છે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં એકવાર ફરી સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમને સામને આવી ગયા છે. જો સાંસદના આક્ષેપોના આધારે ચૈતર વસાવા સામે ખદીલીની ફરિયાદ નોંધાય તો તેમની મુશ્કેલીઓ વધે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મનસુખભાઈ, એવી માહિતી સામે આવી રહી છે કે તોડકાંડની અંદર જો ન્યાય નહીં મળે તો તમે ભાજપ છોડવા સુધી તૈયાર છો. શું છે આપનો નિર્ણય હવે?
જો જગ જાહેર વાત છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા સરદાર વલ્લભભાઈ પટેલને એકતા પરેડ પરેડમાં આવ્યા ને એ એકતા પરેડને લઈને સ્વાભાવિક ખર્ચ થાય. અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક ટીમો આવી, પોલીસ આવ્યા, મિલિટરી આવી અને સ્વાભાવિક ખર્ચ થાય. અને પંદર જ દિવસમાં ડેડિયાપાડા તાલુકામાં ભગવાન બિરસા મુંડાનો જન્મ જયંતિનો ઉત્સવ ઉજવાયો. એમાં પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે મોંગરા ગયા, ત્યાં પણ ત્રણ હેલીપેડ બનાવ્યા, ડેડિયાપાડામાં ત્રણ હેલીપેડ બનાવ્યા અને ડેડિયાપાડામાં એક લાખ લોકો રહી શકે એ રીતના એક ડોમ પણ બનાવ્યો અને એસટી બસો પણ લોકોને લાવવા જવામાં ઉપયોગમાં લેવાય. તો આવા બંને કાર્યક્રમમાં સ્વાભાવિક ખર્ચા થાય અને દેશના પ્રધાનમંત્રી આવતા હોય એટલે બધી જગ્યાએ, અહીંયા પૂરતું નહીં, ગુજરાત કે પછી નર્મદા જિલ્લા પૂરતું, ક્યાંય પણ ક્યાંય પણ પ્રધાનમંત્રી જતા હોય ને આવા કેટલીક વખત ઝડપથી કાર્યક્રમ, ઉતાવળે કાર્યક્રમ થતા હોય તો એ ખર્ચા એ થાય. તો આ ખર્ચાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જિલ્લા સંકલન સમિતિમાં એ હિસાબ માંગ્યો અને સરકારે આપ્યો. એક નહીં બે વખત જિલ્લા સંકલન સંકલન સમિતિમાં એમને હિસાબ માંગ્યો. હવે સંકલનમાં હિસાબ માંગે ત્યાં સુધી એમનો કોઈ વાંધો નહીં, મને પણ કોઈ વાંધો નહીં, માંગવો જ જોઈએ હું કહું. પણ હિસાબ માંગ્યા પછી અધિકારીઓને ડરાવીને ધમકાવીને એમ કે કે આ તમારો ખોટો હિસાબ છે, મને તમે પંચોતેર લાખ આપો. એટલે અધિકારીઓ ગભરાઈ ગયા. કાર્યપાલક ઇજનેર મોદી જે છે ત્યાં નર્મદાના પાસે પંચોતેર લાખની માંગણી કરી અને એ કાર્યપાલક ઇજનેર મોદી મોદીજી નર્મદા જિલ્લાના કલેક્ટર પણ મોદી સાહેબ છે, તો એ કલેક્ટર મોદી સાહેબની વાત કરી. તો એ જ દિવસે ઉપરાષ્ટ્રપતિ કેવડિયા આવ્યા હતા, ત્યાંથી પછી એમની વિદાય કર્યા. કલેક્ટરે મને અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલ રાવને બોલાવીને કીધું કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અમારા કાર્યપાલક ઇજનેર મોદી પાસે પંચોતેર લાખની માંગણી કરે છે. કલેક્ટરે સામેથી કીધું હતું, મેં નથી પૂછ્યું, મને તો ખબર પણ નથી. સંકલનમાં પ્રશ્ન પૂછ્યા પછી પંચોતેર લાખની માંગણી કરે છે એ વાત નર્મદાના કલેક્ટર મોદી સાહેબે મને કીધી. મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલ રાવ પણ હતા અને બાકીના અન્ય અધિકારીઓ પણ હતા. આ બધાની હાજરીમાં કલેક્ટરે વાત કલેક્ટરે વાત કરી છે. અને ત્યાર પછી બીજા દિવસે આ આનો પ્રયત્ન હતો કે કોઈને કોઈ રીતના દબાવવાના. મેં કીધું આ સેટિંગ ના થાય એટલે નર્મદા ના પત્રકારોની કમલમાં મિટિંગ બોલાવીને આખો પર્દાફાશ મેં કર્યો કે ભાઈ આ રીતના આમ આદમી પાર્ટીના લોકો આ રીતના અધિકારીઓ પાસે આવા કાર્યક્રમના હિસાબ માંગે છે અને પછી તોડ કરે છે. આ વાત મીડિયા સમક્ષ વાત કરીને થોડા દિવસ પછી ફરી પાછી વિવાદ થયો એટલે બીજી પત્રકાર પરિષદની અંદર પત્રકારે પૂછ્યું, એમાં નામજોગ મેં કીધું કે નર્મદાના કલેક્ટર મોદી અને કાર્યપાલક ઇજનેર મોદીએ અમને ને નીલ રાવને કીધું કે ચૈતરભાઈ ધારાસભ્ય પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી, એ ત્યારે નામજોગ મેં કીધું. તો ત્યાર પછી ધારાસભ્ય ગઈકાલે નર્મદા કલેક્ટરને મળ્યા, એના મિત્રો સાથે મળ્યા, આવેદનપત્ર આપ્યું. હવે કોઈક ને કોઈક કારણસર કયા મુદ્દે કલેક્ટર આમાં ખુલ્લીને બોલતા નથી, ફક્ત એટલું જ બોલે આ ખોટું છે, ખોટું છે, પણ ખોટું શું છે એ વાત ખુલાસો કરીને કહેતા નથી. પણ આજે કલેક્ટરે સ્પષ્ટ કહેવું જોઈએ, કારણ કે કેવડિયા મુકામે કેવડિયા મુકામે ઉપરાષ્ટ્રપતિના ગયા પછી ઘણા બધા અધિકારીઓ હતા, ત્યાં કલેક્ટરે આ વાત મુદ્દો છેડ્યો હતો અને કાર્યપાલક ઇજનેર મોદીજીએ કબૂલ્યું હતું અને ત્યાર પછી કાર્યપાલક ઇજનેર રજા પર હવે જતા રહ્યા. હવે રહીને જો કાર્ય કાર્યપાલક ઇજનેર ખોટું બોલતા હોય કે જિલ્લાના કલેક્ટર ખોટું બોલતા હોય તો મારા માટે બહુ મોટો પ્રશ્ન છે કે હું જે બોલ્યો છે, મેં જે ઉપરાણું લીધું, કોનું ઉપરાણું લીધું? અધિકારીઓનું. અને અધિકારીઓને ધારાસભ્ય ચૈતર વસાવા ડરાવે છે, ધમકાવે છે અને પૈસાની માંગણી કરે છે, એ વાત અધિકારીઓ કલેક્ટરથી માંડીને આ લોકો બધાએ મને કીધી. પછી મેં એમના એમને કીધું ના, એક પણ પૈસો નહીં આપવાનો ને આ લડાઈ લડી લઈશું, એને ખુલ્લા પાડીશું.
તો આ આ સામેથી આ લોકો કહે છે ને જ્યારે કલેક્ટર ગઈકાલે નરવા કુંજરા ક્લિયર બોલતા નથી, તો આના માટે કલેક્ટરને કાલે હું મળવાનો છું. મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલરાવ પણ આવવાના છે અને કલેક્ટરને અમે કહીશું રૂબરૂ, મીડિયાને પણ લઈ જઈશ કે ભાઈ તમે જ કેવડિયા મુકામે હેલીપેડ પર તમે આજ વાત કરી કે આ રીત માંગે તો તે લાખ તમે છે, અમને તો ખબર નહોતી ને તમે એમ ફરી જાઓ વાત કહો એટલે સત્યને કાલે કઈ પડશે. અને જો કલેક્ટર સાચું ના કે તો આ સત્યની લડાઈ છે, સત્યની લડી સરકારમાં સરકાર સરકારે મારું સમર્થન કરવું પડશે. હું જે લડાઈ લડું છું એ કોના સરકારના અધિકારી માટે લડું છું. સરકાર પર જે બેફામ ગાળો દેશે સરકારના મંત્રીઓને, એની સામે, એવા ધારાસભ્યની સામે લડું છું. તો સરકારે મને મદદરૂપ થવું પડશે, મારી સાથે ન્યાય સરકારે કરવો એવું કમિટી બનાવો, આખી આખી સરકારી કમિટી બનાવવી જોઈએ, આખી તપાસ સમિતિ મૂકો, એ કંઈક ને કંઈક સત્ય બહાર આવશે. ને જો સરકાર આટલું પણ નહીં કરે, મદદરૂપ નહીં થાય, સરકાર મને જો મદદરૂપ ના થાય, મારી જ સત્યની લડાઈ આવા આવા તોડ પાણી કરનારા લોકોની સામે છે. આ લોકો અહીંયા પૂરતું નહીં, કેટલાક ઇન્ડસ્ટ્રી પણ આ રીતના લોકોને કામ દ્વારા ઉશ્કેરીને ત્યાં પણ તોડ પાણી કરે છે. આ આવા લોકોની સામે મારી લડાઈ છે. તો સરકારે મને મદદરૂપ થવું પડશે અને સત્ય સત્ય એને સત્યને ઉજાગર કરશે. અને જો સરકાર મદદ ના મદદ ના હું ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના, પણ એક સાચી વાત છે, સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ અને સરકાર જે સરકારમાં વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું. અને સરકાર જે સરકારમાં વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું.